D N T V, a leading local news channel of Vadodara.
Netaji Subhashchandra બોઝની જન્મ જયંતિ નિમિત્તે કોંગ્રેસ દ્વારા પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી.
આઝાદ હિન્દ ફૌજના પ્રણેતા શહીદ વીર નેતાજી સુભાષચંદ્ર બોઝની જન્મ જયંતિ નિમિત્તે સુભાષચંદ્ર બોઝની પ્રતિમાને પુષ્પાંજલિ કાર્યક્રમ વડીવાડી પાસે રેસકોર્સ ખાતે રાખવામાં આવ્યો હતો, જેમાં કોંગ્રેસના પ્રમુખ ઋત્વિક જોશીના હસ્તે પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. સાથે વિપક્ષી નેતા ચંદ્રકાંત ભથ્થુ, કોંગ્રેસના કાર્યકર્તાઓ સહિત તમામ લોકો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમ નિમિત્તે કોંગ્રેસના કાર્યકર્તાઓ, હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા અને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી.
નેતાજી સુભાષચંદ્ર બોઝની જન્મજયંતિ જન્મજયંતિ નિમિત્તે એમને પુષ્પાંજલિ કરીએ છીએ, એમને સત સત નમન કરીએ છીએ. અને ખાસ કરીને આજે આખા દેશમાં સુભાષચંદ્ર બોઝને યાદ કરે એનું કારણ કે ક્રાંતિકારી નેતા, આઝાદ હિન્દ ફૌજના સ્થાપક, કે જેમને એ સમયે અંગ્રેજો સામે લડવા માટે એક આઝાદ હિન્દ ફૌજની સ્થાપના કરી અને જે બટાલિયન બનાવી, ચાર બટાલિયન, એ બટાલિયનના નામ ગાંધી, નહેરુ, સુભાષ અને આઝાદ. આ બટાલિયનના નામથી સાબિત થાય કે મહાત્મા ગાંધી અને પંડિત જવાહરલાલ નહેરુ માટે એમના જે વિચારો અને એમને એ પ્રેરણા સ્ત્રોત માનતા હતા. કારણ કે આપણે જે મહાત્મા ગાંધી બાપુને રાષ્ટ્રપિતા તરીકે ઓળખીએ છીએ, એ રાષ્ટ્રપિતાનું બિરુદ પણ બીજું કોઈને પણ સુભાષચંદ્ર બોઝે આપ્યું હતું. તુમ મુઝે ખૂન દો મેં તુમ્હેં આઝાદી દૂંગાનો બુલંદ નારો એ સમયે દેશના યુવાનોને આપ્યો અને યુવાનોના પણ એ સમયના પ્રેરણા સ્ત્રોત હતા. એવા સુભાષચંદ્ર બોઝને આજે જન્મજયંતિ નિમિત્તે સત સત નમન કરીએ છીએ.
આજ નેતાજી સુભાષચંદ્ર બોઝની જન્મ જન્મજયંતિ છે. અઢારસો સત્તાણુંમાં જન્મેલા ક્રાંતિકારી, કોંગ્રેસ પાર્ટીના રહેલા અધ્યક્ષ, જય હિન્દનો નારો આપનાર, તુમ મુઝે ખૂન દો મેં તુમ્હેં આઝાદી દૂંગા, આઝાદ હિન્દની ફૌજની રચના કરનાર. પણ સૌથી અગત્યની વાત એ હતી કે એમના મનમાં જે હતું દેશની આઝાદી. ગાંધીજીની વિચારધારાથી નહીં મળીને જુદો થયા, પણ લક્ષ્ય એક જ હતું, બધાને જોડવાનું કામ, આઝાદી તરફ જોડવાનું કામ અથવા આઝાદી તરફ બાળવાનું કામ જો કોઈએ કર્યું હોય તો આ દેશમાં ગાંધીજીએ કર્યું છે. ચાહે પછી એ સુભાષચંદ્ર બોઝ હોય કે ભગતસિંહ સુખદેવ રાજગુરુ હોય, તમામને જોડવાનું કામ ગાંધીજીનું હતું. લક્ષ્ય બધાનું એક જ હતું કે દેશ કી આઝાદી. આ તુમ મુઝે ખૂન દો મેં તુમ્હેં આઝાદીનો મતલબ જ એ થયો કે લડવા માટે તૈયાર થાવ અને આ દેશમાંથી અંગ્રેજોને ભગાવો. આ તમામ લોકોની મહેનતથી આ દેશ આઝાદ થયું. પણ આમનું નામ એક અલાયદું છે, કારણ કે આઝાદ હિન્દની ફૌજની રચના કરવી, સાથે સાથે મહિલાઓને જોડવું અને એની બી એક સેના ઊભી કરવી, આ પહેલો વ્યક્તિત્વ હતો. એટલે આવા વ્યક્તિત્વને નમન કરતા, દેશની આઝાદીની યાદ કરતા હું એમને નમન કરું છું. અને આવા વીરોમાંથી કંઈ શીખવા જેવું છે અને દેશ કઈ રીતે આગળ વધે એની તરફ આપણે આગળ વધીએ. એ જ. જય હિન્દ, જય ભારત.